અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના મણિનગરમાં જો ફૂટપાથ પર લારી હોય તો મ્યુનિસિપલ કોર્પોરેશનનું એસ્ટેટ ખાતું દબાણની ગાડી મોકલી તે દબાણ કરતી લારીને જમા લઈ લે છે અને જાહેર રોડ પર નો પાર્કિંગ ઝોનમાં જો કોઈ વાહનો પાર્ક થયેલ હોય તો તેવા વાહનોની સામે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ફોટા પાડી દંડનીય કાર્યવાહી કરતું હોય છે. પણ જ્યારે મણિનગરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનની ઓફિસ બહાર મુખ્ય ગેટ પાસે નો પાર્કિંગ ઝોનના બોર્ડની આજુબાજુએ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓની જ ગાડીઓ મુખ્ય જાહેર રસ્તા પર આડેધડ પાર્ક કરેલ હોય તો તેવી કારની સામે તંત્ર કેમ કોઈ કાર્યવાહી કરતું નથી? દક્ષિણ ઝોનની ઓફિસની બાજુમાં જ એલજી હોસ્પિટલ આવેલ હોવાથી અહીં ઇમરજન્સી સારવાર માટે એમ્બ્યુલન્સની અવરજવર વધુ હોય છે, પણ દક્ષિણ ઝોનના બહારના મુખ્ય રોડ પર ફોર વ્હીલર અને રિક્ષાઓ અતિશય પ્રમાણમાં આડેધડ એમ્બ્યુલન્સને નડતરરૂપ થાય તેમ જોવા મળે છે. પણ મ્યુનિસિપલ તંત્રના દક્ષિણ ઝોનના કમિશનર પરમાર સાહેબને કે ટ્રાફિક પોલીસ તંત્રને કેમ આ દેખાતું નથી? કેમ એલજી હોસ્પિટલના રોડને ખુલ્લો કરવામાં આવતો નથી? શું મ્યુનિસિપલ તંત્રના કે ટ્રાફિક પોલીસ તંત્રના અધિકારીઓ પર કોઈનું દબાણ છે? મારો સવાલ સૌનો સવાલના માધ્યમ દ્વારા ટ્રાફિક હેલ્પલાઇન એક હજાર પંચાણું પર કોલ કરી નો પાર્કિંગ ઝોનમાં પાર્ક થયેલ તમામ ગાડીઓ સામે ઓનલાઈન દંડનીય કાર્યવાહી ટ્રાફિક પોલીસ પાસે કરાવી તો આ કામ કેમ મ્યુનિસિપલ તંત્રના કમિશનર ના કરાવી શકે? જ્યારે મ્યુનિસિપલ તંત્ર જાહેર જનતાને લારીઓવાળાને પાર્કિંગના તેમજ દબાણના પાઠ ભણાવતું હોય છે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાના અધિકારીને પાઠ ભણાવવામાં નિષ્ફળ કેમ?